તો ફ્રેન્ડ્સ, ઘણા દિવસો પછી આજે જાય છે બાઇક પર જામનગર. જે દિવસથી ફોર વ્હીલ લીધી ત્યારથી બાઇકમાં બેઠા જ નહોતા. ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા છે દીકુની બુટી બદલાવવા માટે. બતાવ તો કેવી પહેરી છે? જો આવી પહેરી છે.
હાલો તો જો જામનગરથી નીકળવાની તૈયારી કરતા હતા. ફોરમને આવ્યા હોય ત્યારે એક જ ઠેલી હોય, જાય ત્યારે બે ત્રણ ઠેલી થઈ જાય છે. હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. એક નવી સવાર સાથે મળી ગયા છીએ હું, દીકુ અને ફોરમ.
હાય
હાય કરો.
Hi guys. Hi hi.
આ તો એ મૂળમાં છે. તો તો છે ને, જો નવી સવાર સાથે મળી ગયા છીએ. આજનો પ્લાન એવો છે, જવાનું છે ફોરમના મમ્મીના ઘરે, મતલબ કે મારા સાસરીએ.
એ
તો એમ એવું છે, મારા સસરાને આજે રજા છે, તો એને દીકુને રમાડવાનું ખૂબ મન હતું અને ફોરમને બી આજે રજા રાખે છે, એ મળી ગઈ રજા એને, અને એને એના મમ્મી આગળ જવા, મમ્મી પપ્પા આગળ જવાનું મન થઈ ગયું છે.
ઘરે જવાનું મન થઈ છે.
તો આવો કંઈક પ્લાન કરીએ છીએ. બટ આજે અમારી ગાડી હજી રિપેરમાં છે, આવી નથી, એટલે અમે જાસી બાઇક લઈને. તો સ્વાટા મારતા મારતા તો અત્યારે વાગ્યા છે પોણા નવ અને અમે જાસી માનો ને કે સાડા દસ અગિયારની આસપાસ નીકળશી ઘરેથી, કારણ કે ત્યાં સુધીમાં થોડો તડકો થઈ જાય એટલે ટાઢ ઓછી પડે.
સુસવાટા મારતા મારતા દો દો
દીકુ સાથે છે એટલે ધ્યાને રાખવું પડે. અને અત્યારે જો નાસ્તો પાણી કરવા બેસી ગયા છીએ. બતાવું તમને, જો નાસ્તામાં થેપલા,
થેપલા, ચાય બટર.
અમારા દીકુનું ચાય બટર અને અમારા થેપલા. તો સારો વાલો નાસ્તો બસ્તો કરી લઈ અને પછી આગળ આગળ મળી તમને. જાય જામનગર, બપોરનો જમવાનો પ્રોગ્રામ અહીંયાનો છે. શાયદ આજે રસોઈ ફોરમ અહીંયા જઈને બનાવશે બનાવશે
ના, મારા મમ્મી બનાવશે.
બનાવશે ફોરમ બનાવશે. તો સારું હાલો, જમવાનો પ્લાન અહીંયાનો છે જ બપોરનો, અને અપ્રોક્સલી બે અઢી વાગે પાછી અહીંયાથી રિટર્ન થઈ જશે, કારણ કે તડકામાં તડકામાં પાછા આવતા રહીને ઘરે, નકર દીકુને ટાટ પડે.
ચડી ઉતરી જાય છે તો ઊભી થઈ જા, ઊભી થઈ જા, ચાલ
તો સારું હાલો, આગળ આગળ જોતા રહ્યો કઈ કઈ જગ્યાએ જાય છે.
બેસી જા.
લગભગ તો એક જ જગ્યાએ જશે, છતાં અહીંયા એક પાર્ક ને એવું છે, તો એ બી એક્સપ્લોર કરશે. તો સારું હાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
તો ફ્રેન્ડ્સ, ઘણા દિવસો પછી આજે જાય છે બાઇક પર જામનગર. જે દિવસથી ફોર વ્હીલ લીધી ત્યારથી બાઇકમાં બેઠા જ નહોતા, તો આજે જાય છે. તો ફ્રેન્ડ્સ, હિરેને આગળ કીધું એ રીતે આજે જાય છે અમે લોકો મમ્મીના ઘરે. પપ્પા આજે ઘરે છે, એમને કાલ નાઇટ ડ્યુટી હતી તો એ ગયા હતા નાઇટમાં અને આજે ઘરે છે. અને દીકુના મારે આજે દાણા પહેરાવ્યા છે ને બદલાવા છે, એ બધું કામ છે, તો જાય છે અત્યારે. હાય દીકુ. તો સારું, ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફ્રેન્ડ્સ, અત્યારે આવ્યા છે દીકુની બુટી બદલાવવા માટે. બતાવ તો કેવી પહેરી છે? જો આવી પહેરી છે. હવે એ બહુ ભરાય છે ને એટલે એને ચેન્જ કરવી છે, તો આવ્યા છે માર્કેટમાં, સોની બજારમાં. તો જોઈ દીકુ વીંધવા ટાણે જ નથી રોય, હવે ફેરવવા ટાણે રોવે કે શું?
તો જો રેડી થઈ ગયા છે દીકુબેન ચેન્જ કરવા માટે. હે ને દીકુ, બદલાવા છે ને?
બદલાવા દો.
માં દીકો તો રોવે નહીં ને? તું રો તું રોઈશ નહીં ને તો ફુગો લઈ દઈશ.
બસો મિલી જાય.
કેટલા લેવા છે? પાંચ છ લેવા છે ને? રોઈશ નહીં ને તો. હા, કઉનું તારું બધાયનું. રોઈશ નહીં, રોઈશ નહીં તો જ મારા દીકાને લઈ દઈશ.
સાડા બારસો રૂપિયા જાહે.
ફ્રેન્ડ્સ, અત્યારે દાણા તો પહેરાવી દીધા દીકુને, બદલાવી દીધા, પણ બહુ જ દુખ્યું. એ જે પહેરાવા વાળો હતો ને ભાઈ, એનામાં બુદ્ધિ જ નહોતી. બિચારીને પહેરાવ્યું ને દબવી દબવીને વાયરું એટલે એટલા લોહી નીકળ્યા ને, અને બહુ જ નહીં રોઈ. તો સારું ચલો, મમ્મીને ઘરે જાય છે, પછી ત્યાં જઈને મળશું. ફ્રેન્ડ્સ, મમ્મીને ઘરે પહોંચી ગયા છે ને અત્યારે લિટરલી મને એટલી ખીચ ચડે છે ને કે એ જે હતો ને કાન પહેરાવા વાળો, કાન તો વીંધેવા ત્યારે એક ટીપું લોહી નો નીકળ્યું ને આ જ્યારે ચેન્જ કર્યું ત્યારે કેટલું લોહી નીકળ્યું. પાછો તો એ કહું છું કે ભાઈ એને દુખે છે ને એમ ન કરો, તો આ આ જે બુટી પહેરાવીને દબાવીને પછી એને એના અંદર ઓલું વાયડું. તો સારું ફ્રેન્ડ્સ, મમ્મીને ઘરે પહોંચી ગયા છીએ અને હવે જઈ શું કરે છે બધા જોઈએ, પછી આગળ આગળ મળીએ. જાય છે અત્યારે દીકુને મમ્મી કહે છે મારે દીકુને મારે કંઈક વસ્તુ લઈ દેવું છે, તો દીકુ કહે છે નાની મારે શૂઝ લેવા છે. તો ઓલરેડી એના એક શૂઝ ખોવાઈ ગયા છે, વાડીએ ગયા હતા તેથી ક્યાંક પડી ગયું. તો અત્યારે જાય છે હુડકોમાં.
દાડમ લેવા આજ લેવા ખોલેલા કે
હા, એ હાલે
કિલો કે કેવા?
અડધો કિલો.
એક ખાઈશ ભાઈ આ.
આ ફોલેલા હોય કઈ વાંધો નહીં.
ઓમાં મૂકી દેવાય ફ્રીજમાં.
હે, પચાસ ના બે કિલો એવું કે છે. હવે જોઈ છે કેવા નીકળે. સારા નીકળશે ને ભાઈ?
શૂટિંગ ઉતારો છો?
હા, યુટ્યુબ માં આવું છે ને.
હા,
ઓકે, બહુ આપણે થોડું ઘણું બોલી લઉં બેન. હાલો, ગૂગલ માં છે ને આ યુટ્યુબ में આપતે યુટ્યુબ में આવો.
હાલો.
બોલા ઓરેન્જ લઈ લે, રણજીત નગર ના ફેમસ ઓરેન્જ, રણજીત નગર ના ફેમસ ઓરેન્જ.
બોલવા માંડો જે બોલવું હોય.
આ ભાઈ તો ભાઈને તો ફેમસ થવું છે એટલે બોલવા માંડ્યા છે ભાઈ. બે કિલો કરી દો તો.
તમારા જે હાલા પચાસ, હાલા સાઠ, હાલા સિત્તેર ને એસી.
આ બધા ભાઈ એના ફ્રેન્ડ્સ ને કહે છે કે યુટ્યુબમાં આવી છે એમ.
હાલો બેન, તમારા એસી. ઓકે, બહુ મીઠા, ગજબ મીઠા છે તમારા સાહેબ.
બે કિલો કરી દો.
તમે આવ્યા, આપણે શિમલાની વાત થઈ, ખબર છે? શિમલા ફરવા જવું છે. ઓકે, તમે જો આપું જો પચાસ ના બે કિલો.
બે કિલો થઈ ગયા છે.
ના ના, લાવો લાવો બેન, આ પૈસા કહી દે ને એટલે ભાઈ ના નાખ્યા.
હારા હોય નાખો ભાઈ કે હા તમે નાખો તમે.
હા, જોઈ લેજો.
ચલો હવે થોડી ઘણી શોપિંગ થઈ ગઈ છે, પછી મળીએ. તો માર્કેટમાં આવતા આવતા એક સબસ્ક્રાઈબર મળી ગયા હતા, તો એની હારે વાતું ચીતું કરી અને એ લોકો અમારા ઘણા ટાઈમથી સબસ્ક્રાઈબર છે એવું કહેતા હતા. મજા આવી એમને મળી. તો હવે આવ્યા છે દીકુન શૂઝ લેવા માટે.
કે આ આવા લેવા તા મસ્ત લે.
હા, એ ગ્રેડ લઈ લે. દીકુ કેવું લેવું છે? એવું તો એવા ડેઈલી નો પહેરી શકીએ. હા, મસ્ત મસ્ત લેવો છે. હા, એવું હમણાં લેજો. તું તારે જેવા જોવા હોય એવા કે હાલત લેવાના.
તેથી આવા કહેતી હતી તો આવા લઈ લે ને.
પછી કઈ રોજ થોડાક પહેરી શકે, આ એને રોજ પહેરવા હોય. કેવા લેવા છે દીકુ?
બધા અહીં આવી જ ગયા.
બેન ના તો હજાર ફંડ હોય, આ લેવા છે ને ઓલા લેવા છે.
બધા આટલા આવી ગયા.
એમાં ઓરેન્જ છે. તો જો શૂઝ લેવાઈ ગયા છે ને પહેરી એ લીધા છે. દીકુ બતાવ તો, ચૂચુ વાળા લીધા છે. કેવા છે? મસ્ત મસ્ત છે. Thank you નાની કે તો. તો સારું ચલો હવે ફટાફટ ઘરે વયા જાય. ફ્રૂટ બ્રૂટ ને એ તો બધું લઈ લીધું અને આવે એટલે નાનીને ખર્ચો તો કરાવે જ કાંઈક કાંઈક. તો હલો ઘરે જઈને મળશું. તો જો જમવા જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવા બેસી ગયા છે. બતાવું શું છે
અડધું પૂરું થઈ ગયા પછી
એ તો એ વાતોમાં પછી યાદ ન આવે. તો જો બનાવ્યું છે
હું કહી દઉં, લાવ.
જો બનાવ્યું છે ઊંધિયું, રોટલી, સંભારો, છાશ, ચટણી, ભૂંગળા અને મૂળા.
અને ઊંધિયું જે છે એ હિરેનનું ફેવરેટ છે, ચણાના લોટની ગોળીઓ વાળું. કાંઈ હિરેન? જો મમ્મી અહીંયા બેઠા છે, દીકુ અહીંયા બેઠી છે, દીકુની પાછળ મોદીભાઈ બેઠા છે, જય અહીંયા બેઠો છે અને મેં જમી લીધું છે. તો સારું હાલો જમીન પછી મળીએ.
હાલો તો જો જામનગરથી નીકળવાની તૈયારી કરતા હતા. ફોરમને આવ્યા હોય ત્યારે એક જ ઠેલી હોય, જાય ત્યારે બે ત્રણ ઠેલી થઈ જાય છે. એક જરાક કલાક માટે આવ્યા હોય તો બે ત્રણ ઠેલી થઈ જાય છે.
મારા મમ્મી પપ્પાનું મારી મમ્મી ને મારા પપ્પા હું આવું ને એટલે એને ટીપાઈ એક છે, એ ટીપાઈમાં બધું રાખ્યું જ હોય મારા માટે. તો આજે હું એક થેલી અડધી લઈને આવી હતી, આજે બે આખી લઈને જાઉં છું. થાય તો ત્રણ, પણ બીજી વસ્તુ અવોઇડ કરું છું. બે સલોસલ બે થેલી કરી છે.
હા, હાલે હાલે ખોલો.
એટલે કહું છું, અહીંયા એક ઠેલી કલાક માટે આવી છે ને તોય બે ત્રણ ઠેલી થઈ જાય છે.
મારા સાસુ સસરાનો પ્રેમ કયો.
સારું હાલો, તો
હાલે ચણા
બોલો બોલો.
વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, આગળ આગળ મળી.
મમ્મી ઘરેથી નીકળી છે. સારું હાલો તો ફ્રેન્ડ્સ આવજો મમ્મી.
હાલો આવજે હો.
જય આવજો. અહીંયા જો.
પાછા રોકાવા એમ આવજો.
હા, આજ તો ઝટ ઝટ આવ્યા હતા અને મમ્મી ખીજાય છે કે શું આવો છો ને શું વહી જાવ છો. તો સારું ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મમ્મીને ઘરે જ અત્યારે નીકળીને બીજો કાંઈ અલગ પ્લાન નથી, સીધું ઘરે જ જવાનું છે. એ જીભડા કાઢે જઈ તાર સામું. આવજો. ઓકે
હાલો,
હાલ આવજો. તો જો નીકળી ગયા છે, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એમાં અમારી સવારી નીકળી ગઈ છે ત્રણેયની. દીકુ ઘરે જવા માટે માણકી લઈને નીકળી ગયા છે ને હવે આગળ તો ક્યાંય જવાનો પ્લાન નથી, કેમ કે બેંકનું એક પ્રભા માસીનું કામ છે એટલે બેંકે જવું છે, એટલે બીજે ક્યાંય જવું નથી. નહીંતર મીટુ દીદીને ઘરે થોડીક વાર જવાની ઈચ્છા હતી અને ગુડી દીદીને ઘરે જવાની ઈચ્છા હતી, બટ આજે ફોર વ્હીલ છે નહીં એટલે બહુ રખડવું નથી, દીકુને ઠંડી લાગી જાય એટલા માટે. તો સારું, વ્લોગમાં આગળ આગળ કન્ટિન્યુ રહેજો.
તો જો બેંકનું કામ પતાવી લીધું છે અને હવે નીકળી જઈએ ઘરે જવા માટે. દીકુ તો સુઈ ગઈ છે. તો સારું હાલો, આગળ ઘરે જઈને જ મળીએ હવે તમને. જો ગામમાં એન્ટર થઈ ગયા છીએ, ચેલા ગામના વિસ્તારમાં એન્ટર થઈ ગયા છીએ. અહીંથી આગળ તમને રોડ દેખાડું. જો તો ઘરે પહોંચી ગયા છીએ અત્યારે અને હવે અંદર જશે ઘરમાં. ફોરમમાં દીકુ બે અંદર વહી ગયા છે ઓલરેડી. દીકુ સૂતી હતી એટલે જો દીકુ સૂતી છે, એ નીંદલમાં છે.
શું છે?
નીંદલમાં છો ને તું? હા, થઈ જવું છે?
હજી સુઈ જવું છે ને?
સુઈ જવું છે હજી? સારું, સુઈ જાઓ. સારું હાલો, તો હવે પછી આગળ આગળ મળી.
લાઈટ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ટાઈમ થઈ ગયો હતો કોફી પીવાનો, તો ફોરમે કોફી બનાવી દીધી છે.
એની પોતાની બનાવીને લઈ આવી છે. આ આપણી છે. હા,
ના, તમારે છે, અમારે છે. બ્લેકમાં ઠરે નહીં, વ્હાઈટમાં ઠરી છે.
સરસ એવી એજી એને છે, બ્લેકમાં ઠરે ને વ્હાઈટમાં ઠરી.
તો તો ફ્રેન્ડ્સ, હું જસ્ટ હજી નાઈને જ આવી છું. ગાડીમાં બહુ ધૂળ ઉડી હતી તો વાળ ખરાબ થઈ ગયા હતા. નાઈન પછી કોફી પીવાની મજા જ કંઈક અલગ હોય ને.
સારું હાલો તો કોફી પીએ ને પછી આગળ આગળ મળી. તો જો આપણે શર્ટ બટ ચેન્જ કરી લીધો છે. શું કામ? આપણે ધોવા જવાનું છે ફરી ગયું, એટલે એમાં એવું હતું ફોરમ મને કહે તમે કે મને ફર્યું ધોઈ દો, તો મેં કીધું સારું હાલો હું ફ્રી જ છું તો ધોઈ દઉં તને ફર્યું. આજ ગાડી બાડી કે ધોવાની નથી, ખાલી ફર્યું ધોવાનું છે. તો સારું હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. પહેલાં આપણે એવું વિચાર્યું બકાલામાં એમાં પાણી પાઈ દઈ, બે દિવસ ત્યાં પાયું નથી. એવું બકાલામાં બધું સુકાવાઈ ગયું છે. મોટર ચાલુ કરી દીધી છે આપણે. પહેલાં રીતના પાઈ દેસી, છાંટી દેસી બધે પાણી. પછી આવી રીતના છે ને ધોરિયામાં મૂકી દેસી નળી. આમાં ધોરિયા બધા પાણી વહી જશે. પછી આપણે આગળ ફરી ધોઈ ત્યારે મળી. તો જો અત્યારે ફરી ધોવાનું ચાલુ કરી દીધું છે આપણે. છે ફોરમનું કામ પણ આપણે કરી નાખીએ. આપણે એવું કાંઈ ઘમંડમ મળે સમજ્યા, આપણે એવું કાંઈ હોય જ નહીં, આપણે કામ કરી નાખીએ. તો સારું હાલો ફરી ધોઈ નાખી ફટાફટ, પછી જવું છે થોડુંક ગામમાં કામ છે. તો સારું હાલો આગળ આગળ મળી. ક્યાં અહીંયા ઊભી છે, માથું ઓરવે છે, પણ એમ ન હોય કે ના વાંધો ને હાલો હિરેન આપણું કામ કરે છે તો આપણે થોડીક હેલ્પ કરીએ ને એવું કાંઈ ન હોય એમાં
એવું કાંઈ નથી ફ્રેન્ડ, હું દીકુને દાડમ ફોલવા ફોલી દઉં છું.
દેખાઈ જાય તો.
તમને કહું,
હવે અહીંયા ક્યાંય પાણી નહીં પડે
એમની ઓલા ફોનમાં નાખો ને કચરો વયો જાય.
તો આ ચપ્પલ પડ્યા ઉપાડ લે
એ પેલા ભય પડ્યા.
તો એ વયા જશે ફોરમ. જો બધા ઝાડવામાં અસલ પાણી પાઈ દીધું છે, છેલ્લા બે ઝાડવા બાકી છે, પાઈ દઈએ નહીં. આખાથી કચરો એ બધો નીકળી ગયો છે. અહીંયા જો બધેથી કચરો નીકળા નીકર થયો છે. ઘણું ખરું કચરો હલવાયેલો પડ્યો હતો અહીંયા તો.
એ જ્યારે આ શું છે? અચ્છા, ઠેરી છે, ઠેરી. કોણ કોણ ઠેરી રમે છે કમેન્ટ કરજો તા ખરી કે રહીમાં છે પેલા. તો સારું, હાલો અહીંયા મૂકી દઈ. હાલો, બાકીનું ફર્યું ધોઈ નાખી, પછી આગળ આગળ મળી તમને. તો વાગી ગયા છે સાંજના સાત, સવા સાત, સવા સાત થઈ ગયા છે અને ફોરમ કંઈક કરે છે, ખજૂર શેતકનું લઈને બેસી છે. તો સારું હાલો જોઈ શું કરે છે. શું કરે છે આટલા ખજૂરનું?
હે આપણે ખબર એક દી ખજૂર લીધો તો માર્કેટમાં ગયા હતા તે દી.
શું કરે છે આટલા બધા ખજૂરનું? હા,
આથી જો આજ હવે નવરાત મળી છે,
સીટીયું પડે, સીટીયું.
હમણાં કહું ફ્રેન્ડ. તો વચ્ચે એક દી છે ને થોડોક ખજૂર ખ માંથી ઠળિયા કાઢાણા હતા, તી વળી એનો ખજૂર પાક કર્યો હતો. અને આજ અત્યારે જો ફ્રી છું તો ખજૂર બિસ્કિટ બનાવવા છે, હિરેનના ફેવરિટ છે. આમાં એક બહુ ઘાણી થાય છે, હિરેનને ખબર નહોતી ને ઠળિયા વાળો ખજૂર લઈ આવ્યા, અને મેં એને ઠળિયા વગરનો ખજૂર કીધો. એટલે ઠળિયા કાઢેલો ઠળિયા કાઢેલો મગાવ્યો તો પણ હવે આ ઠળિયા વાળો આવી ગયો. તો હવે આ કાઢવાની જ કાશ છે. આ ત્રણ કિલો લઈ આવ્યા છે, ત્યાં અડધો કિલો વપરાણો છે. આ બધાયમાં ઠળિયા કેદી કાઢી લેવા. તો હવે અત્યારે ફ્રી છું ને તો ઠળિયા કાઢવા બેસી ગઈ છું, જ્યાં ધક્કા ગાડી પહોંચે એટલું.
વારું પાણી કરીને, વારું પાણી કરીને બેસજે એટલે પછી માસીને કઢાવશે.
કયું નહીં કાઢું છું તો આટલું
માસી કહે તો છે,
હા
પણ વારું પાણી કરી એક મિનિટ.
માસી કહે તો છે કઢાવશે કા માસી?
હા, કઢાવી મૂકી દે ને હમણાં, પછી કઢાવ.
પણ એમાં એવું છે, જો હું અત્યારે ફ્રી છું ને તો મારે પછી આમ મમ્મા તેડો ને મમ્મા ઓલું ને ઓલું, તો આ લઈને બેસી જાવ એ શાંતિથી બેસી.
મૂકી દે હમણાં. એ વા રમશે એ તો આપણે માં બેસશી ઓલા ઘરમાં.
અત્યારે હું ફ્રી છું તો એટલો હું કાઢું, પછી સાંજે ન્યાય આવશું તો જેટલો થાય એટલો.
પણ માં આવજો, દીદી છે કહું. આવજે તો હાલ પણ.
માસી આટલો છે, તમ તમારે દસ વાગ્યા સુધી પહોંચતો તો નહીં ફોલાય કદાચ.
ના, કાંઈ નહીં, આટલો જ હતો કોમલ.
હે
કોમલ સવારમાં કહેતી કે થોડુંક મેં કઢાવ્યું.
હાલો ને કાઢશું.
સારું હાલો, નક્કી એવું થયું છે ખજૂર માં જઈને ઓલા ઘરમાં જઈને કાઢશે, પેલા વારું પાણી કરી લે એટલે ફોરમ ભાખરી બાખરી બનાવશે. અને આઠ વાગે તો વહેલું વારું કરી લેવું છે, એટલે વહેલા હાર પછી આ ખજૂર પાસે બની જાય અને વહેલા હાર પાછા નવરા થઈ જાય.
આજે જ બનાવવાનો છે,
હા હા, આજે જ પછી ફોલસ આજે જ બનાવી નાખે ને
આજે જ બનાવવો જોશે.
તો ભાઈ આજ ફોલસ તો પછી આજ જ બની જાય ને.
હિરેન આટલો ખજૂર સાડા દસે ફોલાઈ રહેશે.
વાંધો નહીં, ફોલી નાખ પછી કાલ બનાવી નાખીએ બસ.
જો ફોલાઈ જશે ને પછી તો આ ઉકલી જાય. એ બનાવવામાં કઈ પિંજર નથી, પણ
હાલો તો જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં જે બપોરનું ઊંધિયું, શું કામ મને ઊંધિયું બહુ ભાવે, એટલે પછી ઊંધિયું અહીંયા વધારે જ બનાવડાવ્યું હતું. કીધું હતું થોડું પાર્સલ કરી દેજો, ઘરે ખર્ચો નહીં. તો સારું હાલો, અને ભાખરી બનાવી જો ફોરમે, બતાવું તમને. તો જો ભાખરી, ઊંધિયું મસ્તીનું સર ફોરમે તે ગરમ કરી નાખ્યું છે પાછું, અને દૂધ, અને છે પાપડ. સારું હાલો, આવી જાઓ બધા લોકો જમવા, ઊંધિયું પાર્ટી. તો સારું હાલો, જમી કરીને પછી આગળ આગળ મળી. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાતના સાડા અગિયાર. તો સારું હાલો, આજનો બ્લોગ તો કંઈક આવો હતો. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા બ્લોગ જોવા માટે કન્ટિન્યુ રહેજો અમારી ચેનલ ઉપર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. Thank you.